પુણ્ય કર્મ સંચિત કરે, કરે ન પાપ લવલેશ. મન નિર્મળ કરતે રહે, મન નિર્મળ કરતે રહે, યહી ધર્મ સંદેશ, યહી ધર્મ સંદેશ. ધર્મ નિત્ય નૂતન સદા, ધર્મ નિત્ય નૂતન સદા, ધર્મ ન હોય જીર્ણ. ધર્મ શુદ્ધ વ્યાપક સદા, ધર્મ નહીં સંકીર્ણ. ભાષા બોલી ભિન્ન હૈ, ભાષા બોલી ભિન્ન હૈ, સાર તત્વ હૈ એક. ધર્મ વિશ્વ કા એક હૈ, ધર્મ વિશ્વ કા એક હૈ, દર્શન હુએ અનેક, દર્શન હુએ અનેક. ધર્મ ન મિથ્યા માનતા, ધર્મ ન મિથ્યા રૂઢિયા, ધર્મ ન મિથ્યાચાર, ધર્મ ન મિથ્યાચાર, ધર્મ ન મિથ્યા માન્યતા, ધર્મ ન મિથ્યા માન્યતા, ધર્મ સત્ય કા સાર, ધર્મ સત્ય કા સાર. પ્રિય શ્રોતાજનો, નમસ્કાર.
નમસ્કાર. અઢાર પાપસ્થાનક પર આપણે સૌ સાથે મળી કરી અને ચર્ચા કરી રહ્યા છીએ. પાપ છોડાય તો ધર્મ ઓટોમેટિક જીવનમાં આવે. મૂળ તો ધર્મને નહીં પણ પાપને સમજવાના છે. પાપ સમજાય તો ધર્મ સમજવામાં સરળતા પડે. આ અઢાર પાપસ્થાન વિશ્વમાં જે મોટામાં મોટા પાપો કહેવાય એ વિશ્વના મોટામાં મોટા પાપોનો સમાવેશ આ અઢાર પાપસ્થાનકમાં થયેલ છે. ચાહે જૈન હોય ચાહે અજૈન હોય, આ પાપ બધાને લાગુ પડે છે. જૈનોને જ અઢાર પાપ છોડવાના નથી, માનવ માત્રને અઢાર પાપ છોડવા માટે પ્રયાસ કરવાના છે. એ અઢાર પાપસ્થાનકમાંથી એક પછી એક પાપસ્થાનક વિશે ચર્ચા કરતા કરતા આપણે છઠ્ઠા પાપસ્થાનકની ચર્ચા કરીએ છીએ. સાતમા પાપસ્થાનકનું શું નામ છે? સાતમા પાપસ્થાનકનું નામ છે માન. આઠમા પાપસ્થાનકનું નામ છે માયા, પછી લોભ, પછી રાગ, પછી દ્વેષ, પછી કલહ, અભ્યાખ્યાન, પૈશૂન્ય, પરપરિવાદ, રતિ અરતિ, માયા મૃષા અને મિથ્યા દર્શન શલ્ય. અઢાર પાપસ્થાનકમાં બે વિભાગ બતાવ્યા. એક દ્રવ્ય પાપસ્થાનક છે, એક ભાવ પાપસ્થાનક છે. પહેલા આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ, દ્રવ્ય પાપસ્થાનકોના ત્યાગથી આપણને સામગ્રી મળે, સુવિધા મળે. પાપનો ત્યાગ થાય અને એ પાપના ત્યાગથી જે પુણ્ય બંધ થાય એના કારણે જીવને સુવિધાઓ મળે. કેવી સુવિધાઓ મળે? મનુષ્ય જન્મ, અખંડ પાંચ ઇન્દ્રિયો, સરસ મજાનો પ્રદેશ, સારો ઊંચો ધર્મ, આ બધી સામગ્રીઓ દ્રવ્ય પાપના ત્યાગથી પ્રાપ્ત થાય છે. આપણે કોઈ પણ જન્મમાં એવા દ્રવ્ય પાપનો ત્યાગ કર્યા હોઈશું તો એના કારણે અત્યારે આપણને મનુષ્ય અવતાર મળ્યો છે, અખંડ પાંચ ઇન્દ્રિયો મળી છે. એની સાથે સાથે સર્વશ્રેષ્ઠ આપણને કુળ અને ધર્મ મળ્યું છે અને ધાર્મિક માહોલ આપણને પ્રાપ્ત થયો છે. આ બધી સુવિધાઓ આમને આમ પ્રાપ્ત નથી થતી. આપ સૌ જાણો છો કે જ્યારે આપણા પુણ્ય એકદમ ઝળહળતા રહેલા હોય ત્યારે આપણને આ બધી સુવિધાઓની પ્રાપ્તિ થાય છે. નહીં તો બિચારા રસ્તા પર કૂતરા રખડે છે, રસ્તા પર બિચારી બિલાડીઓ રખડે છે, રસ્તા પર જાનવરો રખડે છે. જો આપણા પુણ્ય ન હોય તો આપણી પણ દશા કેવી હોય? એ જીવો જેવી જ આપણી દશા રહેલી હોય. કોઈ આપણું હળહળતું અપમાન કરે, કોઈ આપણને મારે, ખાવાનું પૂરતું મળે નહીં, તરસ લાગી હોય તો પાણી પૂરતું મળે નહીં. આ બધી અસુવિધાઓ રહેલી છે. તો અસુવિધાઓ શેનાથી મળે? અસુવિધાઓ માણસ પાપ કરે તો મળે, ધર્મ કરે તો માણસને સુવિધાઓ મળે. અને તેમાં પણ ભાવ પાપનો જ્યારે ત્યાગ થાય ત્યારે માણસને આધ્યાત્મિક વિકાસ થવાના સ્કોપ મળે. જ્યારે માણસ ભાવ પાપનો ત્યાગ કરે છે, ભાવ પાપમાં કયા પાપો રહેલા છે?
ક્રોધ, માન, મોહ.
પાંચ પાંચ પાપસ્થાનક શરૂઆતના છોડી દઈએ તો બાકીના જેટલા પાપસ્થાનક છે એ બધા ભાવ પાપસ્થાનક છે. અને એ ભાવ પાપસ્થાનકનો ત્યાગ કરવાથી વ્યક્તિને આધ્યાત્મિક વિકાસ કરવા માટેના સારા દહાડા મળે છે, સારો સમય મળે છે, સારા સંજોગ મળે છે. તો જે જે લોકો આ મનુષ્ય જન્મમાં આધ્યાત્મિક ક્ષેત્રમાં આગળ વધી રહ્યા છે, આપણે અનુમાન કરીએ કે જે જે લોકો આધ્યાત્મિક ક્ષેત્રમાં આજે પ્રગતિ સાધી રહ્યા છે, ચોક્કસ આ જન્મમાં કે અગાઉના જન્મોમાં એમણે ભાવ પાપોનો ત્યાગ કર્યો હશે અને એ ભાવ પાપોના ત્યાગને કારણે એમનો આધ્યાત્મિક વિકાસ સધાઈ રહ્યો છે. અત્યારે ઘણી વખત આપણો આધ્યાત્મિક વિકાસ સધાતો ન હોય. કેમ સધાતો ન હોય? આપણે ક્રોધને છોડી શકતા ન હોઈએ, માન, માયા, લોભ વગેરેને છોડી શકતા ન હોઈએ, રાગ દ્વેષને છોડી શકતા ન હોઈએ. તો આપણે ભાવ પાપનો ત્યાગ નથી કરતા, ન કરી શકતા હોઈએ. એમાં પણ કાંઈક આપણા પુણ્યની કચાશ હશે, સાધનાની કચાશ હશે કે જેના કારણે આપણાથી કસાય વગેરેનો ત્યાગ થઈ શકતો નથી. પણ ભાગ્યશાળીઓ, કલ્પના કરવાની છે કે આપણે કમ કસાયવાળા હોઈએ તો આપણી હાલત કેવી હોય, આપણી દશા કેવી હોય, આ કલ્પના કરવાની છે. આપણને કલ્પના કરવાની છે. અને જે સત્પુરુષો રહેલા છે એમને વાસ્તવિકતાની પ્રાપ્તિ થઈ છે, એ કસાય રહિત થઈ ગયા છે. તો જે કસાય રહિત થઈ ગયા છે એ કેવા છે?
સુંદર છે ને? ન આવે ક્રોધ, ન હોય માન, ન હોય માયા, ન હોય લોભ, ન હોય રાગ, ન હોય દ્વેષ, એ કેટલા સુંદર હશે. હા, અને એ સુંદર લોકો, એ સુંદર જે સત્પુરુષો રહેલા છે, આપણા માટે આદર્શ રહેલા છે. આપણે જેમને ભગવાન કહીએ છીએ, આપણા માટે ભગવાન છે. ભગવાન છે નહીં, ભગવાન તો હકીકતમાં બની ગયા છે, પણ એ આદર્શ પુરુષો આપણા સૌના માટે એક સરસ મજાના આઈડલ તરીકે રહેલા છે. તો આપણે પણ ભવિષ્યમાં, આજે નહીં તો ક્યારે પણ, કારણ કે આપણને પણ ખબર તો છે જ, આપણને પણ સમજણ તો પડી છે કે ક્રોધ સારો નથી, માન, માયા, લોભ વગેરે સારા નથી, ખબર પડી છે. અને જ્યારે પણ કસાયનો ઉદય થાય છે આપણા જીવનમાં, ત્યારે આપણને ખેદ પણ થાય છે, નથી થતો? હા, ક્યારેક ક્રોધ આવી જાય અને આપણે કોઈની સામે કાંઈ બોલી નાખીએ, ત્યારે બોલી લીધા પછી આપણને ઘણી વખત બહુ રંજ થાય, ઘણી વખત અફસોસ થાય કે શું કામ હું બોલ્યો, એટલી શું જરૂર રહેલી હતી. એટલે એટલો આપણો વિકાસ રહેલો છે. આ વિકાસને કારણે આપણામાં પેદા થયેલા ક્રોધને આપણે પકડી શકીએ છીએ. જ્યારે માન આવે ત્યારે પણ આપણે ઘણી વખત સમાધાન કરીએ છીએ કે શેનો માન, એવું તો મને મળ્યું શું છે કે જેના કારણે હું અભિમાન કરું. તો એ એ માન વગેરે આપણામાં આવે છે ત્યારે આપણે પકડી શકીએ છીએ. આ પકડી શકીએ છીએ એ જ આપણા માટે ફાયદો છે. આધ્યાત્મિક વિકાસમાં આપણને આ બધી પદ્ધતિઓ ઉપયોગમાં લાગશે, કામ આવશે. તો અત્યારે આપણે ક્રોધ પર વિચારી રહ્યા છીએ. છઠ્ઠું પાપસ્થાનક છે અને એ ભાવ પાપસ્થાનક છે. ક્રોધ અંદરથી પેદા થાય છે અને એકદમ જ્યારે સફાઈ થઈ જાય અંદરથી, ત્યારે આપણે ક્રોધ રહિત હોઈએ ત્યારે આપણી માનસિક સ્થિતિ કેવી હોય?
સરસ.
કોઈ વાતમાં, કોઈ વાત માટે આપણને ક્રોધ ન થાય, ભલે નુકસાની થતી હોય તો પણ આપણને ક્રોધ ન થાય. આપણા વિશે ગમે તે વ્યક્તિ ગમે તે બોલે તો પણ ક્રોધ આપણને ન થાય. ત્યારે આપણી દશા કેવી હોય?
અતિ સુંદર.
મહાપુરુષોની તો દશા બહુ સુંદર હતી. સંત તિરુવલ્લુવર, આપણે નામ સાંભળ્યું હશે. દિગંબરો એમ માને છે કે સંત તિરુવલ્લુવર એ દિગંબર સાધુ હતા અને મારા ખ્યાલ પ્રમાણે એ કુંડ કુંડાચાર્ય તરીકે માને છે. પણ એ સંત તિરુવલ્લુવર નામ સાંભળ્યું છે, નથી સાંભળ્યું આપે? સાઉથના એક પ્રખર સંત થઈ ગયા વર્ષો પહેલા.
કન્યાકુમારી.
અને આપે કન્યાકુમારી જોઈ હોય અને કન્યાકુમારી આપ ગયા હો તો ત્યાં કને બે મોટા સ્ટેચ્યુ છે. શું કહેવાય?
સ્ટેચ્યુ.
હા, પ્રતિમાઓ છે બે મોટી, એક સ્વામી વિવેકાનંદની અને બીજી આ સંત તિરુવરુ વલ્લુવરની, અને બંને દરિયા કિનારે છે. નથી જોયું આપે ક્યારે? મોટી વિશાળ પ્રતિમા રહેલી છે. આ સંત તિરુવલ્લુવરનું નામ સાઉથમાં બહુ પ્રખ્યાત છે અને એમણે ત્યાંની ભાષામાં ઘણા ગ્રંથો લખ્યા છે. કોઈક માને છે એ જૈન સાધુ હતા અને ક્યાં ક્યાંક એવો પણ ઉલ્લેખ આવે છે કે એ ગ્રહસ્થ પણ હતા. જે હોય તે, પણ એક એકદમ સરસ મજાના વ્યક્તિ થઈ ગયા એ સંત તિરુવલ્લુવર. એમ કહેવાય છે કે એમની પાસે લોકો ઘણા આવતા હતા સત્સંગ કરવા માટે, ધર્મનું સાંભળવા માટે. મોટા મોટા પુરુષો હોય, સંતો હોય, એ પક્ષપાત ન રાખે. ગમે તે જ્ઞાતિના આવતા હોય, ગમે તે ધર્મના આવતા હોય, એ સંતો પાસે, ખરા જે સંતો રહેલા છે એમની પાસે ભેટ જેવું કાંઈ જોતું નથી. આ તો ભેટ કોનામાં આવે? આપણું સંકુચિત માનસ રહેલું હોય તો આપણામાં ભેદ આવે કે આ આપણા છે ને આપણા નથી, આમની પાસે જવાય ને આપણી પાસે એમની પાસે ન જવાય. પણ સમર્થ પુરુષો જે થઈ ગયા છે એમની પાસે તો બધી જ્ઞાતિના લોકો જતા. શેના માટે જાય? કે બે શબ્દ કંઈક સારા સાંભળવા મળે, જીવન માટે થોડું જ્ઞાન પ્રાપ્ત થાય, મનુષ્ય અવતાર મળ્યો છે તો અવતારમાં શું ખાસ કરવા જેવું છે એની સમજણ મળે. આ સમજ લેવા માટે, જ્ઞાન લેવા માટે લોકો આ સંત તિરુવલ્લુવર પાસે પણ આવતા. પણ તે સમયમાં એવી વાત ફેલાયેલી હતી કે સંત તિરુવલ્લુવર એટલા સદગુણી રહેલા છે, એટલા સદગુણી રહેલા છે કે ક્યારે સ્વપ્ને પણ ખરાબ નથી કરતા. એટલે એના વિશે સારી સારી વાતો સાઉથમાં ફેલાયેલી હતી અને આજે પણ સાઉથમાં ઘણે ઠેકાણે જે સંસ્થાઓ રહેલી છે એમાં એમના નામ પણ રહેલા છે. એમનું સાહિત્ય પણ બહુ મોટું છે સાઉથમાં. કઈ ભાષામાં છે સાઉથમાં? એટલે તામિલ ભાષામાં. તો વાત હું એ કરવા માંગુ છું કે એક વાત એમની એ ફેલાયેલી હતી કે સંત તિરુવલ્લુવર ક્યારે પણ ગુસ્સો કરતા નથી, આવી એક વાત ફેલાયેલી હતી. તો હરેક વખતે બે પાર્ટ હોય, બે ભાગ હોય, એક સારું માનતા હોય અને એક સારું માનતા ન હોય. હરેક સમયમાં સતયુગમાં પણ શું, કલયુગમાં પણ શું, બે પાર્ટ તો રહેવાના જ. તો એક યુવાનોની ટોળકી હતી તે સમયમાં. એ યુવાનો બેઠે બેઠે સંત તિરુવલ્લુવર વિશે ચર્ચા કરે છે કે આ માણસો કેટલા ગાંડા રહેલા છે, કે લોકો એમ બોલી રહ્યા છે કે સંત તિરુવલ્લુવર ગમે તેવો પ્રસંગ પેદા થાય ગુસ્સે થતા નથી. એવું થોડું હોય? આપણે કોઈ માણસને નુકસાની પહોંચાડી અને ગુસ્સે ન થાય, ગુસ્સે ન ભરાય? એ યુવાનો ચર્ચા કરે છે. તો એક યુવાને નક્કી કર્યું કે હું એમને ગુસ્સે કરાવીશ અને પછી આપણે એમની વાતો ફેલાવીશું કે સંત તિરુવલ્લુવર છે એ ગુસ્સો કરે છે. તો એક જુવાન સંત તિરુવલ્લુવર પાસે આવ્યો. એ શું કરતા હતા? કબીરની જેમ શાલ બનાવતા હતા. નવરા બેઠા હોય, સત્સંગ પણ કરાવે અને વણાટ કામ પણ કરે. પછી સાલો બનાવી કરી ઓછે ભાવે આપે. એ લોકોને કાંઈ લોભ બોભ તો હોય નહીં. એમણે જીવન વિશે કાંઈક સારું જાણેલું હોય કે જીવનમાં શું કરવા જેવું છે, શું મેળવવા જેવું છે. આવા જે પુરુષો રહેલા હોય, કસાયો હોય ખરા, પણ એ લોકોના કસાયો મંદ પડી ગયા હોય, કમજોર થઈ ગયા હોય.